જી હા, પંદર બેડની વ્યવસ્થા સાથે અલગથી વોર્ડ તૈયાર કરવામાં આવ્યો. બારસો બેડની હોસ્પિટલમાં પાંચ બેડ સાથેનો વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. અન્ય દસ બેડ સાથેનો વોર્ડ જૂની સિવિલમાં તૈયાર કરવામાં આવ્યો છે.
સર, આપ જણાવો, કયા પ્રકારની ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે?
સૌથી પહેલાં આપના માધ્યમથી એટલું કહીશ કે મહેરબાની કરીને પેનિક ન થાઓ, ગભરાઓ નહીં, પરંતુ જ્યારે કેસ સામે આવે ત્યારે આપણે સાવચેતી રાખવી જોઈએ. દરેકે દરેક વ્યક્તિ, આપણે કોવિડથી શીખ્યા છીએ કે આવું કોઈ પણ ઇમરજન્સી ક્રિએટ થાય ત્યારે આપણી પાસે જે નોલેજ આપણી પાસે જે પડ્યું છે કે રોગથી સંક્રમિત ન થવું અથવા ફેલાવો નહીં, એના માટેનું એ જે નોલેજ છે હવે વ્યવહારમાં મૂકવાની વાત છે. જ્યાં સુધી આ એચએમપીવી વાયરસની વાત કરું, એ કોઈ નવો વાયરસ નથી. સી, કોવિડ વાયરસ હતો એ નવો વાયરસ છે, જ્યારે આ બે હજાર એકથી વાયરસ છે. That means કે આપણામાંથી ઘણા બધા આના ઇન્ફેક્ટ થઈ અને સરખા થઈ ગયા હશે, એટલે કે બધાની ઇમ્યુનિટી રિલેટિવલી સારી હશે. પરંતુ જેમ કોઈપણ વાયરસ ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ પર્સન, એટલે કે જેનામાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, નાના બાળકો, સિનિયર સિનિયર સિટીઝન્સ કે એવા વ્યક્તિઓ કે જેને કોઈ દવાઓ ચાલી રહી છે, જેના થકી એની ઇમ્યુનિટી ડાઉન થતી હોય, કેન્સરની સારવારમાં હોય, ટ્રાન્સપ્લાન્ટ કરેલું હોય, તો આવા બધા વ્યક્તિએ અધરવાઇઝ ઓલ્સો પણ ખૂબ ધ્યાન રાખવાનું હોય છે. આપણે શરદી, ખાંસી, તાવ, ઉધરસ આવે તો મહેરબાની કરીને નિગ્લેક્ટ ન કરશો, ડૉક્ટરને મળો, બતાવો અને જરૂરી સારવાર કરો. રહી વાત સિવિલની, civil hospital તંત્ર સક્ષમ છે મેનેજ કરવા માટે. કોઈ પણ પરિસ્થિતિ આવે એને પહોંચી વળવા માટે આપણે તૈયાર છીએ. આવેલ દર્દીને જરૂરી સારવાર, ઇન્વેસ્ટિગેશન, ટેસ્ટ અને અત્યારે અમે પ્રાઇમરીલી પંદર આઇસોલેશન બેડ બનાવ્યા છે. દસ બેડ છે અમારા સિવિલ હોસ્પિટલવાળા વિભાગમાં અને પાંચ બેડ અહીંયા બાળકોના વિભાગમાં, એમ કરીને પંદર આઇસોલેશન બેડ આપણે ચાલુ કર્યા છે. પરંતુ હું આશા રાખીશ કે જો લોકો સુધી આ મેસેજ પહોંચશે કે ગભરાશો નહીં, પેનિક ન થાઓ અને સતર્કતા રાખો. આપણા બાળકને અથવા આપણા ઘરમાં કોઈ વડીલને કોઈ તકલીફ હોય, ડૉક્ટરને મળી અને સારવાર કરો. ગવર્મેન્ટ જે ગાઈડલાઈન આપે એને ફોલો કરો. ખાસ કરીને આવી પરિસ્થિતિમાં વધારે પાણી પીવું જોઈએ, ઊંઘ લેવી જોઈએ, સારો ખોરાક લેવો જોઈએ, વારે ઘડીએ હાથ મોઢાને એમ કે ટચ ના કરવું જોઈએ, આંખોને એ રીતે, અને શરદી ખાંસી કે ખાંસી થાય તો મોઢું ઢાંકો, જેથી કરીને આપણે બીજા કોઈને સંક્રમિત ન કરીએ. આવી બેઝિક વસ્તુઓ ધ્યાન રાખશું તો કદાચ આપણે પોતે પણ સંક્રમિત નહીં થઈએ અને એનો ફેલાવો અટકાવીશું.
અચ્છા, ગુજરાતમાં જે રીતે કેસ આવ્યો કે બે મહિનાનું બાળક હતું અને એને પોઝિટિવ આવ્યો, શું આ બાળકોમાં વધારે થાય તે પ્રકારની કોઈ શક્યતા છે?
એટલે આપણે અત્યારે જોઈએ જે ત્રણ કેસ ભારતમાં જે ડિટેક્ટ થયા છે બધા બાળકોમાં છે, એટલે એવું કહેવાય કે બાળકોમાં પણ અલ્ટિમેટલી એ કોમન જે કહ્યું મેં એ પ્રમાણે જે વ્યક્તિઓમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એને થાય. આ બાળક જુઓ તમે, કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી પણ નથી, આપણું અહીંનું જ, એટલે મીન્સ કે આજુબાજુના રાજ્યનું. એટલે કહેવાનો મતલબ એ છે કે આપણી વચ્ચે રહેલો આ વાયરસ છે, મ્યુટેટ થયો હોય, અત્યારે કેસ આવે, બિલકુલ ડરશો નહીં, બસ ધ્યાન રાખો. અને ચોક્કસથી એવું કહીશ કે બાળકોમાં આવશે તો બી આપણી પાસે પૂરતી વ્યવસ્થા છે કે એ કેસીસને આપણે પહોંચી વળીએ. સૌથી મહત્ત્વનું વાત છે પેરેન્ટ્સને, માતા પિતાને સમજાવવાના કે કોઈ પણ આવો ઇસ્યુ હોય તો નિગ્લેક્ટ ન કરે, ડૉક્ટરને બતાવે અને જરૂરી સારવાર ચાલુ કરે. આના માટે ના કોઈ વેક્સિન છે કે ના કોઈ સ્પેસિફિક દવા.
એટલે સમજી લેવાનું કે સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટથી જ જાતે સાજા થઈ થઈ જાય એવો આ રોગ છે. એટલે મહેરબાની કરીને બિલકુલ ગભરાશો નહીં.
બિલકુલ, બીમારી તો છે, પરંતુ તેની સાથે સાથે જો જાગૃતતા હોય, જો અવેરનેસ હોય, કેવી રીતે ડીલ કરવી એ જો લોકોમાં એની જાગૃતતા હશે તો નિશ્ચિત રૂપે આજે બીમારી છે એની સામે પણ તમામ જે લોકો છે એ લડી શકશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, ahmedabad.